વિવિધ સમસ્યાને લઈને બોડેલી નગરપાલિકાના વહીવટદાર અને મામલતદારને આમ આદમી પાર્ટી દ્વારા કરાઈ રજૂઆત. બોડેલી હાલોલ રોડ પર આવેલ ગંદકીની સફાઈને લઈ તેમજ જલારામ મંદિરથી કારોલિયા હનુમાનજી મંદિર સુધી રોડ પર સ્ટ્રીટ લાઇટની સુવિધા મળે, જેથી આ રસ્તા પર અકસ્માત, ગુનાહિત પ્રવૃત્તિ અટકી શકે, જેને લઈ વહીવટદારનું ધ્યાન દોરી આ બાબતે યોગ્ય નિરાકરણ વહેલી તકે આવે એમ જણાવ્યું હતું. આ સાથે જે તે સમયે સૌરભ શાહ દ્વારા બોડેલીને વચન આપવામાં આવ્યું હતું કે અહીંયા એક ઔદ્યોગિક વસાહતનું નિર્માણ કરવામાં આવશે, તો હાલ બોડેલીને નગરપાલિકાનો દરજ્જો મળતા હવે અહીંયા જીઆઈડીસી સ્થપાય એવી માંગ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હજુ વધુ એક આવેદનપત્ર છે, જે લોકલ મુદ્દાને આધારિત છે, ત્યાં આપને સંબોધીને આપું છું. અને એક બીજું આવેદનપત્ર છે તે મુખ્યમંત્રીશ્રીને અમે સુપ્રત કરીએ છીએ આપના માધ્યમથી.
આજે અમો બોડેલી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે બોડેલીમાં જે અત્યંત ગંદકી જે ફેલાયેલી છે કે હાલોલ રોડ ઉપર જલારામ મંદિરથી કકોરેલિયા મંદિર પેટ્રોલ પંપ સુધી જે વેસ્ટ કચરો જે નાખવામાં આવે છે, મરેલા ઢોરો નાખવામાં આવે છે, તદુર તદુપરાંત જે સ્ટેટ હાઈવે ઉપર જે લાઇટો જે છે તે જે બંધ છે, જેનાથી અનેકને એક્સિડન્ટો થાય છે. અને બીજું કે બોડેલી તાલુકામાં ઔદ્યોગિક એકમો નથી. જે એક ઔદ્યોગિક એકમ હતું જે સરદાર સુગર ફેક્ટરી, તે પણ ભારતીય જનતા પાર્ટીના અનગર વહીવટના કારણે, ભ્રષ્ટાચારના કારણે જે અત્યારે નષ્ટ થઈ ગયેલું છે અને એની મશીનરી અત્યારે સમગ્ર શેડ મશીનરી એ બધું અત્યારે એમપી જતું રહેલું છે. તો આમ આદમી પાર્ટી દ્વારા અમારી માગ છે કે અહીંના જે શિક્ષિત યુવાનો, જે બેકાર જે યુવાનો છે, એમને રોજી રોટી મળે અને એમને વડોદરા છે, વાઘોડિયા છે, હાલોલ છે, ત્યાં ના જવું પડે. એટલે અમારી સરકારને માગ છે કે અહીંયા બોડેલી ખાતે અહીંયા ઉદ્યોગો સ્થાપે. બીજું કે અત્યારે જે કપાસમાં જે રજિસ્ટ્રેશન જે કાઢવાનું જે અત્યારે જે સરકારે જે સીસીઆઈ દ્વારા જે કરેલું છે, તો અમારું તો એવું કહેવું છે કે અમારા વડવાઓ વર્ષોથી કપાસ પકવતા હતા અને કપાસ વેચતા હતા, તો રજિસ્ટ્રેશનની કોઈ જરૂર નથી, તમે ગેટ ડિલિવરી રાખો. અને જે અત્યારે સરકારે જે સીસીઆઈ દ્વારા જે એપ આપેલી છે એ ડાઉનલોડ થતી નથી, કે જેથી કારણે ખેડૂતોને ઘણી અગવડ પડે છે. એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા પ્રભારી.